ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સ દારૂબંધીને લઈ કોંગ્રેસે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે રાહુલ ગાંધીએ પણ આ મુદ્દે ટ્વીટ કરી સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. હવે મહિલા મંત્રી રીવાબા જાડેજા મોરચો સંભાળતા હોય તેમ કોંગ્રેસ પર વળતો ઘા કર્યો છે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું હતું કે ગુજરાતમાં ચાલી રહેલી જન આક્રોશ યાત્રા દરમિયાન મહિલાઓએ વારંવાર કહ્યું છે કે રાજ્યમાં વધતા નશા, ગેરકાયદે દારૂ અને ગુનાખોરીને કારણે તેમના જીવનમાં અસુરક્ષા પેદા કરી દીધી છે. ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિ છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અને ગુનાખોરીના અંધકારની દુનિયામાં ધકેલાઈ રહ્યું છે. રીવાબા જાડેજા રાહુલ ગાંધી સામે તલવાર તાણી હોય તેમ ટ્વીટમાં વળતો જવાબ આપતા લખ્યું છે કે દેશમાં મહિલાઓ સામેનો ક્રાઇમ રેટ સરેરાશ 4% છે, એની સામે ગુજરાતમાં ફક્ત 1.48% જ છે. માતાઓ બહેનોની સુરક્ષામાં ગુજરાત પ્રથમ નંબરે હતું, છે અને આગળ પણ રહેશે. સાથે કહ્યું હતું કે યાદ રાખજો, 2027માં ગુજરાત ચૂંટણીમાં કોંગ્રેસ સિંગલ ડિજિટમાં રહી જશે. આમ મહિલા સુરક્ષા મુદ્દે રાહુલ ગાંધી અને રીવાબા આમને સામને આવી ગયા છે. તેથી આવનારા દિવસોમાં દારૂ ડ્રગ્સનો મુદ્દો વધારે જોરશોરથી ચાલશે એ વાત નિશ્ચિત માનવામાં આવે છે.